દેશના 5 મોટા પક્ષો જનતા પક્ષમાં વિસર્જન થયા. બાબુભાઈ જસભાઈ ફરી વખત ગુજરાતના ચીફ મિનિસ્ટર થયા. કટોકટીના આદેશોનો પૂરેપૂરો અમલ ગુજરાતમાં થતો નથી તેવું જોયા જાણ્યા પછી ઇન્દિરા ગાંધીએ બાબુભાઈની સરકારને બરખાસ્ત કરી. બાબુભાઈ જેલમાં ગયા અને ગુજરાતમાં બીજી વખત ગવર્નર રાજ સ્થપાયો. પણ કટોકટી લાંબો વખત ચાલી શકી નહીં. 1977માં ઇન્દિરા ગાંધીએ જાતે જ કટોકટીનો અંત આણ્યો અને આખા હિન્દુસ્તાનમાં લોકસભાની ચૂંટણી થઈ. આ ચૂંટણીમાં ઇન્દિરા ગાંધીનો પૂરેપૂરો પરાજય થયો અને દેશમાં મોરારજીભાઈ દેસાઈના વડાપ્રધાન પદે જનતા પાર્ટીનું રાજ્ય સ્થપાયું અને દેશના 5 મોટા પક્ષો જનતા પક્ષમાં વિસર્જન થયા. બાબુભાઈ જસભાઈ ફરી વખત ગુજરાતના ચીફ મિનિસ્ટર થયા. આ વખતે બાબુભાઈ જસભાઈનું સૌથી મોટું કામ એ નર્મદા યોજનાની શરૂઆત 1979માં થઈ અને એ નર્મદા યોજનાને માટે બાબુભાઈએ પોતાની બધી જ શક્તિ, પોતાની બધી જ આવડત ખર્ચી નાખી. પણ 1980માં ઇન્દિરા ગાંધી ફરી સત્તામાં આવ્યા અને બાબુભાઈ જસભાઈનો પરાજય થયો. જનતા પક્ષનું રાજ ગુજરાતમાંથી પૂરું થયું અને માધવસિંહ સોલંકી એ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. ગુજરાતમાં સાહિત્ય, સંગીત અને બુદ્ધિવંતોનો મોટામાં મોટો સહકાર મેળવનાર માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી તરીકે અત્યંત લોકપ્રિય થયા અને એમણે 5 વર્ષ સુધી બહુ જ સરસ રીતે પોતાનો વહીવટ ચલાવ્યો અને એ દરમિયાન દેશમાં બહુ મોટા બહુ મોટી ઘટનાઓ બની. ખાસ કરીને પંજાબમાં ત્રાસવાદીઓના જુલમને ખાળવા માટે ઇન્દિરા ગાંધીએ શીખોના મુખ્ય કેન્દ્ર, મુખ્ય ધાર્મિક કેન્દ્ર ગોલ્ડન ટેમ્પલ અથવા સુવર્ણ મંદિર પર લશ્કરી કાર્યવાહી કરી. એના પરિણામે 1984ના ઓક્ટોબર મહિનાની 31 તારીખે શીખ ત્રાસવાદીઓએ કરેલા કાવતરાને પરિણામે ઇન્દિરા ગાંધીના રક્ષકોએ તેમની હત્યા કરી. આખા દેશમાં અરેરાટી ફેલાઈ ગઈ અને રાજીવ ગાંધી એ દેશના વડાપ્રધાન બન્યા. ગુજરાત પૂરતી વાત કરીએ તો માધવસિંહ સોલંકીની લોકપ્રિયતા વિશે કશો જ શક ન હતો, પણ એમણે એક અભૂતપૂર્વ અને ક્રાંતિકારી પગલું ભર્યું અને મંડળ કમિશન એણે પછાત વર્ગો માટે આપેલી વધારાની અનામત બેઠકોની ભલામણ સ્વીકારી. આ કમિશનની નિમણૂક મોરારજી દેસાઈએ કરેલી હતી. એ કમિશનનો રિપોર્ટ આવ્યા પછી વર્ષો સુધી કોઈ પણ રાજ્ય કે કેન્દ્ર સરકાર એનો અમલ કરવા માટે તૈયાર ન હતું. ગુજરાતે આ બાબતમાં પહેલ કરી. એના પરિણામે ગુજરાત કોંગ્રેસને વિધાનસભામાં અભૂતપૂર્વ બહુમતી મળી. માધવસિંહ સોલંકીએ આ ચૂંટણીમાં જેટલી બેઠકો મેળવી છે એ રેકોર્ડ માત્ર ગુજરાત નહીં પણ ભારતના કોઈ પણ દેશની વિધાનસભા તોડી શકી નથી. આજ સુધી માધવસિંહ સોલંકીની કામગીરી એ અભૂતપૂર્વ રહી છે. પણ કોંગ્રેસના આંતરિક રાજકારણને કારણે માધવસિંહ સોલંકીને બરતરફ કરવામાં આવ્યા અને તેમણે પોતાના અનુગામી તરીકે અમરસિંહ ચૌધરીની વરણી કરી. અમરસિંહ ચૌધરીના શાસનકાળ દરમિયાન ગુજરાતમાં, આખા હિન્દુસ્તાનમાં અભૂતપૂર્વ દુષ્કાળ પડ્યો અને એ દુષ્કાળની કામગીરીમાં અમરસિંહ ચૌધરીએ સૌથી મોટી અને સૌથી સુંદર કામગીરી બજાવી. નર્મદાનો અતિશય ગૂંચવાયેલો પ્રશ્ન, એના ઉકેલ માટે એમણે અમરસિંહ ચૌધરીએ જે ફોર્મ્યુલા બનાવી એ માત્ર ગુજરાતમાં નહીં, માત્ર હિન્દુસ્તાનમાં નહીં, પણ આખી દુનિયામાં અભૂતપૂર્વ કહી શકાય એવી યોજના છે. અને એ યોજનાના અમલને કારણે ગુજરાતમાં નર્મદાના સરોવર બંધનું કામ બહુ જલ્દીથી ચાલ્યું અને સરોવર બંધનો વિકાસ કરવામાં આડખીલી બનેલા મેધા પાટકરે પોતાનો વિરોધ હજી પણ વધારે ઉગ્ર બનાવી અને સરદાર બંધનું કામ રોકવા માટે સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી અને સ્ટે ઓર્ડર મેળવ્યો. ગુજરાતમાં ગુજરાતની જીવાદોરી સમી નર્મદાના ઉપર બંધાઈ રહેલા સરદાર સરોવર બંધની કામગીરી અટકાવી દેવામાં આવી અને ગુજરાતમાં મેધા પાટકરને વિશે ઉગ્ર વિરોધ અને તિરસ્કાર જાગ્યો.